Bagdana માં જે આખી બબાલ થઈ અને ત્યારબાદ અનેક એવા સવાલો ઊભા થયા કે જેની સામે કોળી સમાજ હાલ રોષમાં છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે મહુવાના જે સરપંચો છે, તાલુકા પંચાયતના જે સભ્યો છે, આ તમામ લોકો દ્વારા રાજીનામું આપવાની વાત કરવામાં આવી અને હવે મહુવા બાદ પાલીતાણાના પણ જે કોળી સમાજના આગેવાનો છે, જે ગ્રામ પંચાયતમાં જે સરપંચો છે, સભ્યો છે, આ તમામ લોકો દ્વારા રાજીનામું આપવાની વાત કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana બબાલને લઈ અને હવે આખા ગુજરાતમાં કોળી સમાજના જે લોકો છે એ મેદાને આવી રહ્યા છે. આના પહેલા પણ આપણે જોયું કે મેદાને આવ્યા હતા અને ત્યારબાદ ન્યાયને લઈ અને માંગણીઓ કરવામાં આવી, પરંતુ હવે સવાલ કોળી સમાજ દ્વારા એવો પણ ઊભો કરવામાં આવી રહ્યો છે કે ન્યાયના નામે માત્ર ને માત્ર એક એસઆઈટીની રચના કરવામાં આવી અને હજી સુધી તપાસ તપાસ કરવામાં આવી રહ્યું છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે પાલીતાણાના પણ કોળી સમાજના આગેવાનો સામે આવ્યા છે. તેમના દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આખરે ચર્ચા દ્વારા ક્યાંક ને ક્યાંક એવી વાત કરવામાં આવી છે કે જે તાલુકા પંચાયતના જે સભ્યો છે, ગ્રામ પંચાયતના સભ્યો છે, સરપંચો છે, આ તમામ લોકો ભેગા મળી અને જો આખા મામલામાં ન્યાય નહીં મળે તો રાજીનામું આપશે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
મારું નામ જગદીશભાઈ પ્રવીણભાઈ રાઠોડ, પ્રમુખ સરપંચ પરિષદ પાલીતાણા તાલુકા. આજે પાલીતાણા તાલુકાના તમામ ગામના કોળી સમાજના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ એક પાલીતાણા તાલુકા કોળી સમાજની આજે મિટિંગ યોજી અને bagdana ખાતે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેમાં નવનીતભાઈ કૂચ જે મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં દાખલ કરવા કહી રહ્યા છે તે આજ સુધી ફરિયાદમાં દાખલ થયું નથી. અમારા સમાજના તમામ પ્રતિનિધિઓ એ મુખ્યમંત્રીને રજૂઆત કરી તો ફક્ત એસઆઈટીની રચના કરી છે અને એમને પણ સાત દિવસના રિમાન્ડ માગ્યા હતા, એમાં ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે અને ત્રણ દિવસના રિમાન્ડ પછી આજ સુધી સોશિયલ મીડિયા મારફતે કે કોઈ પણ જગ્યાએ અમને તેની શું તપાસ કરી છે તેની હજી પણ કોઈ વાત બહાર એમને કરી નથી. તો અમારી માંગણી છે કે આવા સમાજના સરપંચ પ્રતિનિધિને સમાજના આગેવાન ઉપર હુમલો થયો અને તેઓ જાહેરની અંદર આજે સમાજના દરેક લોકોના મોબાઈલની અંદર ઓડિયો વિડીયો બધા પ્રૂફ હોવા છતાં પણ મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં દાખલ નથી થતું. તો મારી આ ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે અને સરકાર ઉપર વિશ્વાસ છે કે તેઓ પણ તપાસ કરશે, પણ પોલીસ તંત્ર જે તપાસ કરી રહ્યું છે, જે અધિકારીઓ પાસે તપાસ છે, તેણે આજ સુધી હજી પણ અમારા સમાજને કંઈક અન્યાય થયો હોય તેવું લાગી રહ્યું છે. તો અમારી એક વિનંતી છે કે આ મેટરની અંદર અમારા નવનીતભાઈને ન્યાય મળે અને જો આ નવનીતભાઈને ન્યાય ન મળે તો એ કક્ષામાં તો સામાન્ય માણસને ન્યાય ક્યાંથી મળશે? એના માટે સમાજના સૌ પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ આજે ભેગા થઈ અને અમે નિર્ણય કર્યો છે કે આવનારા સમયની અંદર અમારા સમાજના સિનિયર આગેવાનો જે તારીખ નક્કી કરશે અને જે સમય આપશે તેમાં તાલુકા પંચાયતના અને સરપંચશ્રીઓ તમામ હોદ્દા ઉપરથી અને સરપંચના હોદ્દા ઉપરથી પણ અમે સામૂહિક રીતે રાજીનામું આપશું. તો અમારી ખાસ નમ્ર વિનંતી છે, આપના માધ્યમથી હું સરકારશ્રીને અને પોલીસ તંત્રને જાણ કરવા માંગુ છું કે નવનીતભાઈના કેસની અંદર જલ્દી ન્યાય મળે એવી અમારી રજૂઆત છે.
અહીંયા એમના દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે આ સમાજના તમામ આગેવાનોએ પણ રજૂઆતો કરી, માત્ર ક્યાંક ને ક્યાંક આ આખી બાબતમાં હજી સુધી એસઆઈટીની જ રચના કરવામાં આવી છે. વધુમાં કહેવામાં આવ્યું કે આ આખી બાબતને લઈ અને નવનીતભાઈ કે જેમના ઉપર તેઓ આરોપ લગાવી રહ્યા છે એવા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની સામે કાર્યવાહી કરવામાં આવે, ફરિયાદમાં નામ ઉમેરવામાં આવે. આ સમગ્ર બાબતે આગામી સમયમાં આ સરપંચો દ્વારા ચીમકી પણ આપવામાં આવી છે કે રાજીનામું આપી દેવામાં આવશે. સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.